નમસ્કાર. છેલ્લા 1.5-2 વર્ષથી વિદ્યા રાની ટ્રસ્ટ દ્વારા, આર્ચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 1.5-2 વર્ષથી ચારણકા ગામની અંદર ખેલો ચારણકા પ્રોજેક્ટ કાર્યરત છે. આ પ્રોજેક્ટની અંદર 120 ખેલાડીઓનું રજિસ્ટ્રેશન થયેલું છે, જે આ ચારણકા ગામના લોકલ છોકરાઓ છે અને સવારે અને સાંજે એમને એક માઇક્રો પ્લાનિંગ કરીને, એમના એજ ગ્રુપને ધ્યાને રાખીને, એમના ટેલેન્ટને ધ્યાને રાખીને સવાર અને સાંજ વિવિધ રમતોની તાલીમ આપવામાં આવે છે, જેમ કે ફૂટબોલ છે, રગ્બી ફૂટબોલ છે, એથ્લેટિક્સ છે અને ખોખો, કબડ્ડી એવી વિવિધ રમતોની એમને સવાર સાંજ તાલીમ આપવામાં આવે છે. અને આ ટ્રેનિંગ આપ્યા બાદ જે ગુજરાત સરકાર દ્વારા યોજાતી ખેલ મહાકુંભ, SGFI, School Game Federation of India, આ બધી રમતોમાં છોકરાઓ અહીંયા ટ્રેનિંગ કરીને તાલુકા કક્ષાએ પસંદગી પામીને વિનર થઈને જિલ્લા કક્ષાએ જાય છે. પાટણ જિલ્લાની અંદર પાટણ જિલ્લામાં સિલેક્શન થઈ અને પાટણ જિલ્લાની વતીની ટીમ માટે કરીને રાજ્ય કક્ષાએ રમવા જાય છે. એટલું જ નહીં, પરંતુ ચારણકા ગામના છોકરાઓ પાટણ જિલ્લાની ટીમમાંથી જ્યારે રમવા રાજ્ય કક્ષાએ જાય છે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી આ ટીમ ચેમ્પિયન બને છે રગ્બી ફૂટબોલમાં. ફૂટબોલમાં બી હમણાં તાજેતરની અંદર પાટણ જિલ્લાની અંદર રાજ્ય કક્ષાનું આયોજન થયું, તો ફૂટબોલમાં બી એમનો બ્રોન્ઝ મેડલ છે રાજ્ય કક્ષામાં. છોકરાઓ પ્રી નેશનલ કોચિંગ કેમ્પ માટે સિલેક્શન થયેલા છે. તાજેતરમાં 26થી 30 નવેમ્બરના રોજ ગાંધીનગર મુકામે ગુજરાત સરકાર દ્વારા આયોજિત રગ્બી ફૂટબોલની સ્પર્ધામાં બી ચારણકાની ટીમ રાજ્ય કક્ષાએ પ્રથમ નંબરે ગોલ્ડ મેડલ વિજેતા થઈ છે. ચારણકાની ટીમ બહેનોની રાજ્ય કક્ષાએ રગ્બી ફૂટબોલમાં સિલ્વર મેડલ એટલે બીજા ક્રમાંકે વિજેતા થયેલી છે. અને એમાંથી જે સિલેક્શન પામેલા ખેલાડીઓ છે એ આવનારા સમયમાં મહારાષ્ટ્ર, બિહાર, પટના જેવા રાજ્યોમાં ગુજરાત ટીમ વતી પ્રતિનિધિત્વ કરવા જશે. આ સાથે ગામનો અગ્રણીઓ, પાટણ જિલ્લા રમત અધિકારી ચૌધરી સાહેબ, બધાએ શુભકામના પાઠવી હતી. છોકરાઓ સવાર સાંજ ટ્રેનિંગ કરી રહ્યા છે અને આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન અને વિદ્યારાની ટ્રસ્ટ હજી બી સ્પોર્ટને વધારે જાગૃત કરવા માટે, આ બાળકોને એમના સ્પોર્ટ કેરિયરમાં આગળ લઈ જવા માટે 2036ની ઓલિમ્પિક સુધી આ ગામના છેવાડાનું ગામ અને આ ગામનો ખેલાડી ત્યાં સુધી પહોંચે એ લેવલની પ્રયત્નો કરી રહી છે સંસ્થા.
શું નામ છે તમારું?
મારું નામ પરમાર હિતેશકુમાર મનુભાઈ છે. હું આ ખેલો ચારણકા પ્રોજેક્ટનો હેડ કોચ છું અને સવાર સાંજ અમે આ લોકોને, આ ખેલાડીઓને અમે ટ્રેનિંગ આપી રહ્યા છીએ.